એ અ, શું આયોજન કરવામાં આવે છે, પરંપરાગત જાળવી રાખી છે, અ, શરૂઆત ક્યાંથી થાય છે, સમગ્ર વિગત.
જય માતાજી. મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવારા છે. હું વેરાવળ સમાજના કાળાશ્રમ પટેલ છું અને વેરાવળ પાટણ સનાતન ન્યૂઝ સેવા સમાજનો પ્રમુખ છું. આજે વર્ષોની પરંપરાથી જે વેરાવળના આજુબાજુના ગામડાઓમાં ગરબી થાય છે, તે જ પ્રમાણે આ ક્રિષ્ના ગરબી મંડળ છે, એને એકસો ને ઓગણીસ વર્ષ થયા અને એકસો ને વીસમાં વર્ષમાં પ્રવેશ થયો છે. આ ગરબી પ્રાચીન ગરબી હોય એટલે અહીંયા ખાલી માતાના નવરાત્રિના નોરતા જ ગવાય છે અને નાની નાની બાળાઓ રાસ લે છે. માત્ર છેલ્લે ગરબી પૂરી થાય ત્યાર પછી અમે રાસ હરીફાઈ રાખીએ છીએ. પણ અહીંયા આ પ્રાચીન ગરબી હોય એટલે એની ગરિમા જાળવી અમે અને માતાજીના ગરબા જ ગવાય છે. તે જ પ્રમાણે આખા વેરાવળમાં જ્યાં જ્યાં ગરબી થાય છે ત્યાં અમે એને પ્રોત્સાહિત કરવા માટે જઈએ છીએ અને વેરાવળ તથા આજુબાજુના ગરબી મંડળોને પણ અમે શુભકામના પાઠવીએ છીએ કે આપણા માતાજીના જે આરાધ્ય આરાધ્ય જે અંબે મા છે એના પ્રાચીન ગરબા છે એ જ થાય ને ગરબા ગરબીની ગરિમા ગરિમા જળવાઈ રહે એવું સૌને હું વિનંતી કરું છું. બસ માતાજીની આરાધના કરીએ આપણે અને માતાજીને પ્રાર્થના કરીએ કે આપણા ભારત દેશ અને વેરાવળને સારી સુરક્ષિત રાખે અને ભારત દેશ નંબર વન બને અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે ત્યાં ભારત આગળ વધી રહ્યું છે એ નરેન્દ્રભાઈને શક્તિ આપે કે ભારત દેશને નંબર વન લઈ આવે.
સુરક્ષિત
જય સ્વામી, જય માતા.
પટેલ, ખાસ કરીને અ, નવરાત્રિના દરમિયાન દરરોજ અલગ અલગ કાર્યક્રમો પણ રાખવામાં આવે છે, સમગ્ર.
આપણે ક્રિષ્ના ગરબી મંડળમાં રોજના અલગ અલગ હરીફાઈઓ હોય છે. જે આજે પણ એક હરીફાઈ છે જે નાના ભૂલકાઓની, જે બે વર્ષથી લઈને અગિયાર વર્ષના છોકરાઓને, અને આ ગરબી એવી છે કે સ્વર્ગસ્થ ભાનુમા મોહન બાપુજીના નામે અહીં રમાય છે અને તમામ ભૂલકાઓ જેટલા ભાગ લે છે એ તમામ લોકોને અહીંયા પ્રોત્સાહિત કરવામાં આવે છે. એટલે કોઈ પણ નાનામાં નાનો બાળક અહીં ભાગ લીધો હોય એને ઇનામ આપવામાં આવે છે અને પછી ફાઇનલમાં પણ નાના ભૂલકાને પણ પ્રિન્સ પ્રિન્સેસ બનાવવામાં આવે છે.
ઓકે.